નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, વિડીયોની અંદર તમે Chevrolet Beat four wheeler ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આપતો રહીશ અને જો વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું ના ભૂલશો અને આપણી ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જ્યારે આ ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ છે બે હજાર ચૌદનું મોડલ છે અને ચાર ઓનરની આ ગાડી છે. જ્યારે આ ગાડી છે તમને ડીઝલ એન્જિનમાં જોવા મળશે અને આ ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત છે રૂપિયા એક લાખને અગિયાર હજાર રાખવામાં આવી છે. તેમાં તમને થોડોક ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. જ્યારે આ ગાડી એ ખૂબ જ કાળજીપૂર્વક સાચવેલી ગાડી છે અને ગાડીમાં કોઈપણ પ્રકારનો ફોલ્ટ કે સડો જોવા નહીં મળે. જ્યારે આ ગાડી છે તમને ખૂબ જ કાળજીપૂર્વક સાચવેલી જોવા મળશે અને આ ગાડી છે કેટલા કિલોમીટર ચાલેલી તે જણાવું તો ગાડી છે તમને એક લાખને ત્રીસ હજાર કિલોમીટર ચાલેલી આ ગાડી છે અને જ્યારે આ ગાડીનો વીમો પણ ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. જ્યારે આ ગાડી છે તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો ગાડી છે તમને પ્રોપર રાજકોટમાં જોવા મળશે અને આ ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર છે નંબર નવ્વાણું બે એકતાલીસ ચોરાણું આઠ ચોરાણું. આ ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર છે. જ્યારે પણ તમે ગાડીને જોવા જાઓ, ખરીદી કરવા જાઓ કે ટેસ્ટ ડ્રાઈવ કરવા જાઓ ત્યારે ગાડીના માલિકને કોલ કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન.